Hey guys, good morning, welcome back to my YouTube channel. And કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. એન્ડ મારી મોર્નિંગ બી થઈ ગઈ છે ગુડ સાસણની અંદર. એન્ડ મેં બી થઈ ગઈ છું રેડી, કેમ કે આજે અમારી ઇવેન્ટ છે સાસણની અંદર. જો કે બે દિવસથી અમે લોકો અહીંયા છીએ, આજે છે લાસ્ટ ડે. એન્ડ મોર્નિંગ મોર્નિંગમાં થઈ ગયા છે રેડી. આ તરફ એક મેડમ બી હજી રેડી થઈ રહ્યા છે. એન્ડ થોડી જ વારમાં અમે લોકો જઈશું ડાયરેક્ટ વેન્યુ પર, જ્યાં અમારી ઇવેન્ટ છે. સો ચલો, મેં કાલનો વ્લોગ બી એડિટિંગ કરવાનો બાકી છે. સો પહેલાં અત્યારે થોડો ટાઈમ છે, સો ફટાફટથી વ્લોગ એડિટ કરી એન્ડ મેં અપલોડ કરીશ. એન્ડ ત્યાર પછી તમને ટાઈમ મળશે તો મળીશ મેં આગળ વ્લોગમાં.
ચલો, પહેલાં તો મેં જ્યારે જાગું છું ત્યારે મને એ જ આતુરતા હોય છે કે જલ્દીથી બહાર નીકળું એન્ડ બહારનું વાતાવરણ જોઈ લઉં કે બહાર વાતાવરણ કેવું છે. એન્ડ સાસણ ગીરની તો વાત જ કંઈક અલગ છે, અહીંયાનું વાતાવરણ બહુ જ સુપર્બ છે.
સો આજે બી સાસણની અંદર અમારી મોર્નિંગ થઈ ગઈ છે એન્ડ અહીંયાનું વાતાવરણ એકદમ જોરદાર છે ઓલરેડી, કે આમ જોઈને અરમાન ખુશ થઈ જાય. આમ બી સાસણ ગીરની વાત જ કંઈક અલગ છે. એમાં જોકે અહીંયા બે દિવસ ઇવેન્ટ માટે છીએ, બટ અહીંયાથી જવાની ઈચ્છા જ ન થાય. જો કેટલું સુપર વાતાવરણ છે અહીંયાનું. શો
અત્યારે આ તરફ આ મેડમ થયા છે રેડી, એ બી રેડી થઈ ગયા છે, મેં બી રેડી થઈ ગઈ છું. એન્ડ મારાથી આઈલાઇનર તો ભાગ્યે જ ક્યારેક સારી થાય, સો અત્યારે એ મને કરી દે છે. એન્ડ ફાઇનલી મેં બી થઈ ગઈ છું રેડી એન્ડ આવી ગયા છે અમે બાજુમાં ખેતરમાં ફોટોશૂટ કરવા માટે. એન્ડ અહીંયા એટલું સુપર્બ વાતાવરણ છે, મને તો બહુ જ મજા જ આવી રહી છે. એન્ડ નેચરલ બી એમ બી મને જે નેચરલ વસ્તુ હોય એ બહુ જ ગમે છે. સો સવાર સવારમાં ગુલાબ જોઈને અરમાન ખુશ થઈ ગયા. એન્ડ આ તરફ આ છે અમારું વિલા, જ્યાં અમે લોકો સ્ટે કરી રહ્યા હતા. એન્ડ અહીંયા અમારે જે ફંક્શન ચાલી રહ્યું છે એ રિસોર્ટ થોડો દૂર છે, સો થોડી જ વારમાં ગાડી લેવા માટે આવી જશે.
હે ગાઈસ, સો ફાઇનલી આજે અહીંયા છે લાસ્ટ ડે એન્ડ આજે ફિનિશ કરી એન્ડ કાલ મોર્નિંગમાં, મોર્નિંગ તો નહીં બટ દસ અગિયાર વાગે જ્યારે બી ફ્રી થઈએ ત્યારે અહીંથી નીકળી એન્ડ પછી મેં નીકળી જઈશ ડાયરેક્ટ ઉદયપુર જવા માટે. સો ગાઈસ, અત્યારે કંઈક આમ જ મેં બીજી છું મારી job પર. ઘણા લોકોની કમેન્ટ્સ આવે છે કે મેડમ અત્યારે આપણા આરઆર આવી ગયા છે એન્ડ આરઆર ફાઇનલી બહુ જ હાર્ડ આવ્યા છે, સો આમની પ્રિપરેશન કરો. સો મને બી ખ્યાલ છે, બટ એમના માટે પહેલાં તૈયારી કરવા માટે સેવિંગ હોવું બી જરૂરી છે. સો મેં અત્યારે એમના માટે જ મતલબ આ સ્ટ્રગલ કરી રહી છું. એન્ડ ફાઇનલી જોકે એક વર્ષ પ્રિપરેશન થઈ શકે એટલું સેવિંગ થઈ જાય એટલે મેં બી મારી પ્રિપરેશનમાં લાગી જઈશ. છ મંથ જેટલું તો મેં ઓલરેડી કરી લીધું છે એન્ડ એક મંથ ઓર. સો ફાઇનલી આજે અહીંયા ફિનિશ કરી એન્ડ મેં નીકળી જઈશ ઉદયપુર માટે એન્ડ પાંચ દિવસ મેં જઈ રહી છું ઉદયપુર. સો ફાઇનલી ચલો, અત્યારે ટાઈમ બી થઈ ગયો છે અમારી વેન્યુ પર જવાનો. સો અત્યારે મેં ત્યાં જઈશ એન્ડ ટાઈમ મળતાની સાથે મેં તમને મળીશ આગળ વ્લોગમાં.
સો આ તરફ ગાડી બી લેવા માટે આવી ગઈ છે એન્ડ અત્યારે અમે લોકો જઈ રહ્યા છે રિસોર્ટ, જ્યાં અત્યારે વેડિંગની ઇવેન્ટ છે અમારી, સો ફંક્શન સ્ટાર્ટ છે ત્યાં. સો ફાઇનલી અત્યારે અમે લોકો ત્યાં પહોંચી બી ગયા છીએ. એન્ડ મોર્નિંગમાં મને પહેલાં તો નાસ્તાની બહુ હેબિટ છે, સો પહેલાં મેં અહીંયા બ્રેકફાસ્ટ માટે ગોતીશ. પહેલાં મેં મારી બ્રાઇડને જગાડવા માટે જઈશ. અહીંયા છું મેં બ્રાઇડની શેડો, સો પહેલાં મેં બ્રાઇડને જગાડીશ. સો મારી બ્રાઇડને જગાડી મેં બી આવી ગઈ છું બ્રેકફાસ્ટ માટે. ફાઇનલી મળી જ ગયો છે, કેમ કે એમના સિવાય તો મારી મોર્નિંગ થતી જ નથી, કેમ કે હેબિટ છે ડેઈલી. એન્ડ અત્યારે થઈ રહ્યો છે બપોરનો સમય એન્ડ મેં અત્યારે મારી બ્રાઇડ જોડે આવી ગઈ છું સ્ટુડિયો, બ્યુટી સ્ટુડિયો. સો એ અત્યારે રેડી થશે એન્ડ મેં અત્યારે આમ જ મારો ટાઈમ નહોતો નીકળી રહ્યો, સો મેં અત્યારે એક વિડીયો જોઈ રહી છું. ઘણીવાર મેં ફ્રી થઈને મારા લેક્ચર બી અટેન્ડ કરી લેતી હોઉં છું મને ટાઈમ મળે તો, બટ આ લાઈનમાં કેવું હોય છે, મેં ફ્રી બહુ જ ઓછી થઉં છું, સો મને ટાઈમ બહુ ઓછો મળે છે અત્યારે આ રીતે પ્રિપરેશન કરવાનો. એન્ડ ફાઇનલી બપોરનો સમય થઈ ગયો છે, જમીને અમે લોકો આવી ગયા છીએ બ્રાઇડ ગ્રૂમનું શૂટિંગ માટે. તો અહીંયા શૂટિંગ ચાલુ છે, ફોટોશૂટ ચાલુ છે, બટ તમને અહીંયા મેં એક અલગ આ ફોટોગ્રાફર છે, તમે જોઈ શકો છો કઈ રીતે શૂટ કરે છે. તો આ રીતે અમે ફોટોશૂટ કરતા જોઈને હસી હસીને ગોટા જ વળી ગયા. અને ગ્રૂમના શેડોની તો એવી રિક્વાયરમેન્ટ છે કે મારા મેરેજમાં તો મારે આ જ ફોટોગ્રાફર જોઈએ. એન્ડ અહીંયા તમે જોઈ શકો છો કેટલો મોટો મધપૂડો છે એન્ડ રિસોર્ટ બી બહુ જ જોરદાર છે આ. એન્ડ ફાઇનલી અમને લોકોને તો આ સાસણ ગીરના આ રિસોર્ટમાં બહુ જ મજા આવી રહી છે. એન્ડ આ તરફ અત્યારે વાગી ગયા છે છ એન્ડ આ તરફ જાન બી આવી ગઈ છે. એન્ડ અમે લોકો બી એમના માટે થઈ ગયા છે રેડી એન્ડ થઈ ગઈ છે સાંજનો સમય. એન્ડ આ તરફ બ્રાઇડ એન્ડ ગ્રૂમની વરમાળાનો સમય થઈ ગયો છે, બટ ડેકોરેશન તમે જોઈ શકો છો કેટલું સુપર્બ છે, જોરદાર છે ઓલરેડી. એન્ડ આ તરફ બ્રાઇડ એન્ડ ગ્રૂમની વરમાળા સ્ટાર્ટ થઈ ગઈ છે એન્ડ થોડી જ વારમાં થઈ જશે ફેરા સ્ટાર્ટ. સો આ જ રીતે મોર્નિંગ ટુ નાઇટ આજે અમારી બહુ જ સુપર નીકળી છે અહીંયા. એન્ડ I hope કે દોસ્તો આજનો વ્લોગ બી તમને પસંદ આવશે.
હે ગાઈસ, સો ફાઇનલી અત્યારે વાગ્યા છે રાતના એક એન્ડ અમે બી થઈ ગયા છે ફ્રી એન્ડ અમારી ઇવેન્ટ થઈ ગઈ છે ફિનિશ. એન્ડ ફાઇનલી આજે જે ફેરા હતા એ ફિનિશ થઈ ગયા છે એન્ડ આજની ઇવેન્ટ બી ફિનિશ થઈ ગઈ છે. હવે જઈશું અમે લોકો રૂમ પર એન્ડ મળીશ પછી આગળ બ્લોગમાં.
સો ત્યાં સુધી બધાને bye and take care.